નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર એકવીસ પોઈન્ટ બેનું નવું અપડેટ આપણી સામે છે. આ અપડેટની અંદર ત્રણ નવા સુધારા છે. જાણીએ છીએ કયા ત્રણ નવા સુધારા છે. એ પહેલાં તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી રાબેતા મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. અહીં તમે જોઈ શકો છો, ત્રણ નવા સુધારામાં ઇન્ટ્રોડક્શન ઓફ ફેસ રજિસ્ટ્રેશનની વાત છે કે THR વિતરણ કરતા સમયે તમારે હવે ફેસ રજિસ્ટ્રેશન છે એ કરવો પડશે. કઈ રીતે થશે એ પણ સમજીએ છીએ. બીજા નંબરનું છે introduction of K Y C facility for beneficiary. જેમ સગર્ભા અને ધાત્રી માતાને બાળકો છે તેને પણ ઈ કેવાયસી છે એ કરવાનો આવશે. એના પહેલાં પ્રોફાઇલ અપડેટની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગરનું ઈ કેવાયસીની અપડેટ છે આવેલું. ઓકે, ત્રીજા નંબરે છે ગ્રોથ રજિસ્ટર છે એ મંથલી પ્રોગ્રેસ રિપોર્ટની અંદર નોંધાયું છે. આ ત્રણ નવા સુધારા છે, રાબેતા મુજબ સમજીએ છીએ. ઓકે, અહીંથી આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને સૌથી પહેલાં તો અપડેટ કરી લઈશું અને ઓપન કરશું. પોષણ ટ્રેકર છે એ આપણે ઓપન કરી રહ્યા છે. ત્રણ નવા સુધારા છે એ આપણી સામે છે. ઓકે, એપ્લિકેશન છે એ ઓપન થઈ રહ્યું છે. અહીંયાથી તમે એને તમામ આપી દેશો, એલાવ આપશો, કન્ફર્મ કરશો અને અહીંયા મોબાઈલ નંબર દાખલ કરશો, એમપી નંબર છે એ પણ દાખલ કરી અને લોગિન કરશો. સૌથી પહેલું કામ આપણું રહેશે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એમાં આંગણવાડી કેન્દ્ર ખુલેલું દર્શાવવું. ઓકે, અહીં સૌથી પહેલો સુધારો છે એ ટીએચઆરનો છે. તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશો, ત્યાં જઈ અને જોશો તો THR આપણે આપીએ છીએ. યસ, અહીંયાથી આપણે તમામ વસ્તુઓ છે એ ઓપન થઈ રહી છે. અહીંયા જશું ટીએચઆરના ઓપ્શનની અંદર, THR અને એચસીએમ છે એનો ઓપ્શન ઉપર તમે ક્લિક આપો છો. યસ, એ પહેલાં અહીંયા તમે જોઈ શકો છો, જેવું ક્લિક કરશો એટલે તમને તમારું લોકેશન છે એ ઓન કરવાનું દર્શાવે છે. અહીંયા તમને પોષણ ટ્રેકર એવું કે કહી રહ્યું છે કે પિક્ચર્સ અને વીડિયો છે એ તમે અહીં દર્શાવવા માટે તેને પરમિશન આપો. તો અહીંયાથી તમારે સૌથી પહેલાં પરમિશન છે એ આપી દેવાનું છે. સૌથી પહેલું બોક્સ છે એના પર ક્લિક કરીશું. અહીંયાથી પણ એ લોકેશન છે એને પણ આપણે ઓન કરી દઈશું, બધા એલાવ છે એ આપી દઈશું. ઓકે, ચલો તો હવે આપણે જોઈએ છે પ્રેગ્નન્ટ વુમન પર તમે ક્લિક આપો. THR આપણે વિતરણ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ઝીરો રાઉન્ડ છે, અહીંયા આપણે ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરો છો અહીંયા આપણે પચીસ દિવસનું THR આપીએ છીએ. પેકેટ છે એ સગર્ભા અને ધાત્રી માતા છે અને ચાર પેકેટ આપીએ છીએ. તો અહીંયા ફેસ રજિસ્ટ્રેશન છે એનું ઓપ્શન અહીંયા આપણને જોવા નથી મળતું, પણ અપડેટની અંદર આપણને કહ્યું છે કે ફેસ રજિસ્ટ્રેશન વેરિફિકેશન છે એ T H R distribution in selected state and district, એટલે નિશ્ચિત થયેલા રાજ્યો છે તેમાં નિશ્ચિત થયેલા જિલ્લાઓની અંદર જ આ ફેસ રજિસ્ટ્રેશન વેરિફિકેશન છે એ કરવાનું છે. જો તમે THR એન્ટ્રી કરો છો અને તમને એ નથી આવતું તો એ તમારા જિલ્લાની અંદર એ હજુ રજિસ્ટ્રેશનનો ઓપ્શન છે એ ઓપન થયું નથી, અહીં એવું સમજીએ છીએ. જો એ ઓપન થશે તો કઈ રીતે થશે? તમારે THR જ્યારે તમે વિતરણ કરવા માટે જાઓ છો એ સમયે તમે THR આપો છો તો ત્યાં તમારે સામેવાળા વ્યક્તિનો ફોટો છે એ પણ પાડવો પડશે. અહીંયા આપણને ફેસ રજિસ્ટ્રેશનનું કહ્યું છે તો તમે એ વ્યક્તિનો છે એ ફેસ છે એ રજિસ્ટ્રેશન તમારે કરવું પડશે, જે તે લાભાર્થીનું. એ પછી સગર્ભા હશે, દાત્રી હશે કે છ મહિનાથી ત્રણ વર્ષનું બાળક. તો આ પ્રકારે આ અપડેટ આપણને સૂચિત કરે છે. હવે આપણે એવી સમસ્યા નહીં રહે કે આપણે અન્ય કોઈ વ્યક્તિને THR આપી શકીએ. હવે જે તે લાભાર્થી હશે એને જ આપણે આ THR છે એ વિતરણ છે એ કરી શકીશું. એટલે આમ જોઈ શકાય છે કે THR છે એ ખૂબ અગત્યની વસ્તુ છે અને લાભાર્થી સુધી એ નિશ્ચિત લાભાર્થી સુધી પહોંચે તેવો પ્રયાસ વિભાગનો રહ્યો છે એ આ અપડેટ દ્વારા સમજી શકાય. ઓકે, તો અહીં તમે જોશો આપણે ટીએચઆરની એન્ટ્રી છે એ કરી દીધી છે. તમામ લાભાર્થી છે અને પેકેટ્સ આપણે આપ્યા છે. પચીસ દિવસનું પેકેટ આપ્યું અને અહીંથી સબમિટ બટન ઉપર ક્લિક આપી દીધું. આ રીતે ટીએચઆરની એન્ટ્રી છે એ થઈ ગઈ છે. હાલ આ ફેસ રજિસ્ટ્રેશન નિશ્ચિત જિલ્લાઓની અંદર આપણને જોવા મળશે. ઓકે, તો આ પહેલું અપડેટ છે અને એ અપડેટ હતું ખાસ કરીને THR વિતરણના સંદર્ભે. ઓકે, હવે તમે જોશો તમારી સામે બીજું એક અપડેટ છે એ આવ્યું છે ઈ કેવાયસીનું. તમે મોર ઓપ્શનમાં એટલે કે વધુના ઓપ્શનમાં જશો, અહીંયાથી તમે ક્લિક કરશો એટલે તમારી પાસે અહીંયા આ પ્રકારનું એક નવું મેનુ છે એ દાખલ થયું. આ મેનુ પર તમે જેવું ક્લિક આપો છો તો તમારા લાભાર્થી છે એનું લિસ્ટ આવશે. આ તમામે તમામ લાભાર્થી એ છે કે સગર્ભા બેન હશે, ધાત્રી બેન હશે અને બાળકો છે. આ તમામ જે લાભાર્થીઓ છે એનું ઈ કેવાયસી તમારે કરવાનું છે. ઈ કેવાયસી કઈ રીતે થશે? અહીંયા તમે ક્લિક કરશો, અહીંયાથી તમે કન્ફર્મ એન્ડ પ્રોસેસ ઉપર ક્લિક આપશો એટલે તમે એ ડાયરેક્ટ જતા રહેશો ઈ કેવાયસીના ઓપ્શનની અંદર. અહીંયાથી તમારે આધાર કાર્ડ છે એ દાખલ કરવાનો છે. અહીંયા આપેલો જે કોડ છે એ કોડ અહીંયા નાખી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપવાનું છે. લાભાર્થી છે એના આધાર કાર્ડ સાથે જો મોબાઈલ નંબર લિંક હશે એની અંદર એક મેસેજ જશે. મેસેજ છે એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. ઓકે આપશો એટલે તમારું ઈ કેવાયસી પૂરું થઈ જશે. તો આ હતું ઈ કેવાયસીના સંદર્ભે.
ઓકે, એ પછી ત્રીજું ઓપ્શન છે, ત્રીજો જે સુધારો છે જોઈ શકીએ છીએ ગ્રોથ મોનિટરિંગ. ફરીવાર તમે વધુના ઓપ્શનમાં એટલે કે મોર ઓપ્શનમાં જશો, ત્યાં જઈ અને તમારે જવાનું છે મંથલી પ્રોગ્રેસ રિપોર્ટની અંદર. ત્યાં તમે જેવું ક્લિક આપો છો એટલે જોઈ શકાય અહીં ડાઉનલોડ રજિસ્ટ્રેશન છે નીચેની સાઈડમાં, આ ત્યાં તમે ક્લિક આપો છો તો સૌથી છેલ્લે એક નવું મેનુ છે એ ઉમેરાયું અને એ છે ગ્રોથ રેકોર્ડ ઓફ ચિલ્ડ્રન. તમે જે મહિનાની અંદર વજન ઊંચાઈ બાળકોનું કર્યું હશે તેનું આખું રજિસ્ટર નામાવલી છે એ તમારી સામે આવી જશે. અહીંથી તમે રિક્વેસ્ટ મોકલો છો. રિક્વેસ્ટ એ માટે કે અમને આ વસ્તુ છે, આ રજિસ્ટર જે અમે કર્યા છે જે બાળકોના રેકોર્ડ એ અમને આપશો. એ રિક્વેસ્ટ તમે એમને મોકલી છે પોષણ ટ્રેકરને. પોષણ ટ્રેકર એ થોડી વારની અંદર તમને એ નામાવલી છે એ ડાઉનલોડ કરવાની પરમિશન આપશે. હાલ છે તમે રિક્વેસ્ટ જોઈ શકાય છે, એ રિક્વેસ્ટ જઈ રહી છે. અહીંથી રિફ્રેશ પણ આપણે આપતા રહીશું. યસ, અહીંયા જુઓ, અહીંયા લીલા કલરમાં ડાઉનલોડનો ઓપ્શન આવ્યું છે. ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરો છો એટલે ડાઉનલોડ ફાઇલ છે એ સક્સેસફુલી થઈ ગયું છે અને એ ડાઉનલોડ થઈને તમારી પાસે આવી જશે. યસ, અહીંયા તમે જોશો એ ડાઉનલોડ થઈ ગયું છે. તમે ત્યાંથી તેને ઓપન પણ કરી શકો છો. યસ, અહીંયા તમે જોશો આખું રેકોર્ડ છે એ તમારી સામે આવ્યું છે કે બાળકો કયા છે, તમામ બાળકોની જે લિસ્ટ છે, નામાવલી છે એ તમારી સામે આવી ગયું. તો આ પ્રકારે છે એ તમે હવે રજિસ્ટર છે એ મેળવી શકો છો. તો આ ત્રણ નવા સુધારા છે પોષણ ટ્રેકર એપ્લિકેશનના નવા આવેલા અપડેટ એકવીસ પોઈન્ટ બે સંદર્ભે. ફરી મળીએ છે કંઈક નવા અપડેટ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.